ઘણીવાર જાણે અજાણે અથવા તો જૂના સંબંધના કારણે પણ કેટલાક પોલીસ કર્મીઓનો આરોપી સાથેના પ્રેમની ચર્ચા થતી હોય છે, પણ આ સમાચાર માત્ર ચર્ચા પૂરતા નહીં, તાદ્રશ્ય છે. કોર્ટના આદેશ બાદ જીવલેણ હત્યાનો આરોપી દેવાયત ખવડ તાલાળા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા ત્યારનો આ વિડીયો આપ જોજો. લોક કલાકાર ખવડ સાહેબની જેવી પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી થઈ, બે બે સિંઘમ સાહેબ ખુરશી પરથી ઊભા થઈ ગયા. વાત આટલી થોડી છે, વિડીયોને ધ્યાનથી આપ જુઓ. એક સિંઘમ સાહેબે તો દેવાયતભાઈને જાદુની ઝપ્પી પણ આપી દીધી. જો કે એ વાત અલગ છે કે દેવાયત ખવડની સાથે સાથે મોબાઈલની શૂટિંગ પણ કરવામાં આવતું અને જેવું ધ્યાનમાં આવ્યું કે કેમેરો ચાલુ છે તો ભારે હૃદય સિંઘમ સાહેબ એક પણ ક્ષણ ગુમાવ્યા વગર દેવાયતભાઈને દિલથી દૂર કરવા મજબૂર થયા. જુઓ આ દ્રશ્યો, રીલ નહીં પણ રિયલ લાઈફમાં આપણા સિંઘમ સાહેબનો સહૃદયતાનો ભાવ. વિડીયોની તપાસ કરી તો જે સિંઘમ સાહેબ જાદુની ઝપ્પી આપી રહ્યા હતા તે તાલાળા પોલીસ સ્ટેશનના પીઆઈના રાઇટર એએસઆઈ છે. હવે આ પ્રકારનો પ્રેમભાવ ખોટો ગણાય કે સાચો તે પોલીસ જ નક્કી કરે. સવાલ એ છે કે આરોપી દેવાયત ખવડ પ્રત્યે આટલો પ્રેમ હોય તો પોલીસ રિમાન્ડ વખતે શું કરશે?